માનવ સેવા ચેરીટેબલ ટ્ર્સ્ટ રાજકોટમાં બનાવશે વૃદ્ધાશ્રમ, જેમાં 300 કરોડના ખર્ચે સૌથી મોટું વૃદ્ધાશ્રમ બનાવવામાં આવશે. 11 માળના 7 નવા બિલ્ડિંગમાં 1400 રૂમ તૈયાર કરાશે. મંદિર, અન્નપૂર્ણા ગૃહ, પુસ્તકાલય સહિતની સુવિધાઓ મળશે. 23 નવેમ્બરથી 1 ડિસેમ્બર મોરારી બાપુની રામકથાનું પણ આયોજન કરાયું છે. દેશ વિદેશના લોકો વૈશ્વિક રામકથા શ્રવણ કરશે અને પ્રસાદ લેશે. રક્તદાન કેમ્પનું પણ આયોજન તથા પરિસરમાં કરવામાં આવ્યું છે. કથામાં ભાવિકોને રક્તદાન અંગેની માહિતી આપવામાં આવશે.
100 ઉપરાંત વૃદ્ધો છે, જેમાં 200થી વધારે ડાયપર પર છે. અને જે સામાજિક પરિસ્થિતિ અને સમસ્યા જોઈને અમે હવે 1-1.5 વર્ષ પહેલા જમીન લીધી 30 એકર. એનું મેં અને પૂજ્ય મોરારી બાપુએ ખાતમુહૂર્ત કર્યું. ફર્સ્ટ ફેઝનું કન્સ્ટ્રક્શન એપ્રિલમાં પૂરું થશે. એમાં અમે 5000 વૃદ્ધોને આવા રાખવાની પરિકલ્પના છે અમારી. અને એની અંદર જે બેડ રિડન હોય કે જે ડાયપરે બદલવા પડતા હોય, ખવડાવવા પડતા હોય, બધાને અમે રાખશું. એના માટે મેડિકલ, પેરામેડિકલ સ્ટાફ, ડ્રાઈવર્સ, આયા, એ બધા લોકોને રહેવાની વ્યવસ્થા સાથેનો એવો પ્રકલ્પ રામપર ગામ રાજકોટ પાસે શરૂ કર્યું છે. 40 લાખ આવા વૃક્ષો વાવવા ટૂંક સમયમાં, 25,000 બ્લડની બોટલ ડોનેશન લેવું એવી પણ આખું પ્લાનિંગ છે.